હેલો એવરીવન, મારું નામ ઝંકાર છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે ઓઝોન ડે નિમિત્તે શું તમને ખ્યાલ છે કે ઓઝોન ડે શાથી ઉજવવામાં આવે છે? હું તમને કહું, તારીખ 16 સપ્ટેમ્બરના દિવસે દર વર્ષે ઓઝોન ડેની ઉજવણી કરવામાં આવે છે. ઈસવીસન 1987થી દર વર્ષે 16 સપ્ટેમ્બરના દિવસે ઓઝોનના સ્તરને નુકસાન કરતા પદાર્થોના વપરાશ પર નિયંત્રણ લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પૃથ્વીનું ઉપરનું જે સ્તર છે તેને વાતાવરણ કહેવાય છે. આ આવરણની ઉપર ઓઝોનનું સ્તર આવેલું હોય છે. ઓઝોન એક ઝેરી વાયુ છે, પરંતુ માનવ સૃષ્ટિ માટે તે ફાયદાકારક છે, કારણ કે તે એક રક્ષણાત્મક આવરણ બનાવે છે. સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વીને રક્ષણ આપે છે. શું તમને ખ્યાલ છે કે ઓઝોનના અણુનું નિર્માણ કઈ રીતે થાય છે? વાતાવરણમાં રહેલો ઓક્સિજનનો એક અણુ છૂટો પડી ઓક્સિજનના બંને અણુ સાથે જોડાય છે ત્યારે O3નું નિર્માણ કરે છે. આ અણુઓ પારજાંબલી કિરણોનું શોષણ કરે છે, તેથી જ સજીવોનું અસ્તિત્વ ટકી રહ્યું છે. જો કિરણો પૃથ્વી પર પડે તો તાપમાનમાં ફેરફાર, ગ્લોબલ વોર્મિંગ, પ્રદૂષણનું વધવું, વનસ્પતિનો નાશ થવો, ચામડીના રોગો થવા વગેરે જેવી અનેક અસરો જોવા મળે છે. ઓઝોનનો નાશ કરનારા પદાર્થો જેવા કે ક્લોરોફ્લોરોકાર્બન, રેફ્રિજરેટર, એર કન્ડિશનરો વગેરે સાધનોનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે તેમાં ક્લોરીન હોય છે. ઓઝોનના સ્તરને ઘટાડવા માટે જવાબદાર છે. તો ચાલો મિત્રો, પૃથ્વીના રક્ષણ માટે તેમજ સજીવોના અસ્તિત્વ માટે આજે ઓઝોન ડે નિમિત્તે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે પર્યાવરણ તેમજ સજીવોના રક્ષણ માટે ઓઝોનના સ્તરમાં ઘટાડો કરતા સાધનોનો ઉપયોગ નહિવત કરીશું તેમજ પૃથ્વીનું રક્ષણ કરીશું. Thank you.